આઈએ આઈએ ભૂરી, શું કામ પડ્યા મારા? મુझे થોડી સી ચીની ચાહીએ થી. ચીની? ચીની તો અહીંયા કોઈ નથી, ઝીણકી નથી ને મોટી એ ચીની નથી. અહીંયા તો અમે બધાય સી ગુજરાતી. हमारे बाजू वाली शीला है, उनके बेटा है थोड़ा सा झीણા झीણા, એને અમે ચીનો કહીએ. ઈ ચીના ચાહીએ તો લઈ જા. અરે ઘોઘી, ચીની એટલે ઈ હેને ખાંડનું કે છે, ઈ ખાંડ લેવા આવી છે. અરે ભૂરી, તું ખાંડ ચાહતી હે? થોડી વાર બેસો, હમણાં હે ને ગોગડી તને ખાંડ દેતી હે. હે मौसी जी, आपकी तबीयत तो ठीक है ना? ऐसे ही बैठी रहती है, कुछ प्रॉब्लम तो नहीं है ना?
ના રે ના બેટા, મને તો બહુ જ સારું છે. મને શું પ્રોબ્લેમ હોય? ખાઈ પીને મજા કરીએ.
मौसी जी આમને આમ बैठी रहती है भूरी, અને मौसी जी कभी कभी पिज़्ज़ा ખાઈ લેતી है, પછી પીઝા ખાઈ લેતી है તો જાડી થઈ જાતી है, પછી નળિયા બ્લોક થઈ જાતી है અને ડોક્ટરે દવાખાને દવા લેવા જવા પડતા है. અને કભી કભી તો મંચુરિયન भी ખાઈ લેતી है અને આમ ને આમ બેઠી રહેતી હે, હાલવા ચાલવાનું કંઈ રાખતી નહીં હે અને પછી માળા લઈને બેઠી રહેતી है, ભગવાન का नाम लेती है. ये कौन है येलो बाल वाली? ये मेरी फ्रेंड है पूरी अमेरिका से आई है. અરે ये તો રાણકાગડી માસી હે, વાળ કંઈ કપાવવાના નહીં અને એ તો કબૂતરના માળા જૈસા વાળ રખતી હે અને કબૂતર એમાં કભી કભી बैठता है और ચરકી જાતા હે. ઓ રાણકાગડી માસી અમારી ટીટીભાઈના લગ્ન કરાવવા માટે આવી હે और मूर्तियाँ ढूंढने के लिए आई है और थोड़ी थोड़ी सी टिप्स भी देता है राणकागड़ी मासी. राणकागड़ी मौसी, आपको रसोई के लिए कुछ आता है तो मुझे भी थोड़ी सी टिप्स दो ना, मेरी रसोई ज़्यादा अच्छी नहीं बनती.
अरे भूरी, मुझे तो मैगी बनानी आती है, उसके अलावा दूसरा कुछ नहीं आता। और गुजराती खाना खाती हूँ पेट भर के। घोघी बहुत ही अच्छी रसोई बनाती है, उसको पूछ लो आप, उसके पास से टिप्स ले लो।
अरे भूरी, रसोईना मास्टर यहाँ खड़े हैं और तू टिप्स वो राणकागड़ी मासी से ले रही है. मैं रसोई की मास्टर हूँ, मने तो अरे गुजराती खाना बनावना आता है और पंजाबी खाना बनावना भी आता है और मैं सांडिया के लींडे और हापोलिया भी बनाती हूँ, वो भी बहुत ही अच्छे बनते हैं. सांडिया का लींडा और हापोलिया वो क्या होता है? અરે સાંધિયા લીંડાને અમે બોલવાના છીએ મંચુરિયન અને હાપોલિયાને અમે મેગી બોલવાના છીએ. ઓર ગુજરાતીમાં તો રીંગણાના ઓળા, બાજરા કા રોટલા, ઝારકા રોટલા, રોટલી, કઢી, ખીચડી ये सब बनाना आता है। तो तो घोघी बहन, मैं कभी कभी आपके पास खाना बनाने का सीखने के लिए आऊंगी। आप अपना क्लासेस क्यों शुरू नहीं करती खाना बनाने का? अरे, रेसिपी के क्लासेस चालू करने के लिए मैं बिल्कुल नवरी नहीं होती हूँ, કેમ કે આ વાંધાની વણઝારા અહીંયા बैठी होती है और गप्पे मारती है और मैं नवरी ही नहीं थाती इनकी सेवा में। हे आंटी, आपकी रिंकू दीदी की वो सगाई करनी है तो मेरे मौसी का लड़का है और उनको गवर्नमेंट जॉब भी है, अगर आप चाहो तो मैं उसकी बात चलाऊं।
હા બેટા, અમારે રિંકુનું ગોતવાનું જ છે. ક્યાંય ઠેકાણું હોય તો બતાવજે એવું અમારે રિંકુને લાયક.
અરે ભૂરી, મેરે લાયક भी कोई लड़का हो तो जरा बता देना। લે ભૂરી, હું તને દેવાના જ ભૂલી ગઈ. ले लो अपना चिली का बाउल। अरे घोघी बहन, चिली नहीं, चिली तो रेड मिर्च पाउडर होता है, मेरे को तो चीनी चाहिए, चीनी। એ હા ભૂરી, वो ચીની. મને તો હાવ ભૂલાઈ ગયા કે ચીલીને હે ને ચીની જ બોલવાના થતા હે. चलो घोघी बहन, मैं चलती हूँ, कभी कभी रसोई की टिप्स लेने के लिए आऊंगी। હા ભૂરી, બે ઝીઝક આવી જવાના ને હું તને બધુંય શીખડાવી દેવાના. મમ્મીજી, બીજું બધું તો ઠીક છે, પણ ભૂરીન માસીનો દીકરો હિન્દી બોલતો હશે તો આપણે તો આવી રીતે ભાંગડા વાટવાના જ થશે. શું કરશી?
હજી એના બાયોડેટા આવવા દે, છોકરો જોવા તો દે કેવો છે, પછી કંઈક આપણે વિચારશી. હું બોલે હે ને હું નથી બોલતો ને એ અત્યારથી ક્યાં માંડી તું વિચારવા. એ બધી રીતે બરાબર હશે, પહેલાં આપણે જાણી લેશું ને તો પછી છે ને આપણે છોકરાને ઘર સુધી આવવા દેશી આપણી રિંકુને જોવા.
એ હાલો મારા વહાલા વીવર્સ, કેમ છો? મજામાં ને? હવે અમારા રિંકુબેન માટે ભૂરીને માસીના છોકરા રે વાત હલાવવાની છે, તો આગળ જોઈએ હવે છોકરો શું કરે છે, છોકરો કેવો છે તે આગળના એપિસોડમાં જોશું. અને હાલો મિત્રો, તમને આ મારા બાવા હિન્દીનો વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવજો મારા વીવર્સ.